યસ મિત્રો, તો અત્યારે અમે જરૂરિયાતમંદ લોકો માટે જે આ બધો ઘઉંનો લોટ છે, તો આ ઘઉંનો લોટ લઈ આવ્યા છીએ અને મારા હાથમાં મસ્ત દુખાવો થઈ ગયો અત્યારે કંઈક.
પણ તમે શું કરવા કરો છો? બે હાથે મેં તમને ના પાડી ને કે તમે નહીં કરો ઈ.
એમ નથી વાત, પણ આ તો જરીક વાર એમાં મિત્રો એવું છે કે મારે હજી ફ્રેક્ચર આવ્યું હતું હાથની અંદર, તો એ પાટો છૂટ્યો જ છે, એટલે આમાં વજન ઉપાડવાની મનાઈ છે. પણ અત્યારે મેં આ 10 કિલો વજન આ હાથે ઉપાડ્યો ને એટલે જરાક દુખે છે, એટલે એમાં કાંઈ બીજી મોટી વાત નથી કાંઈ એમાં કાંઈ.
પણ એમ નહીં, મોટી વાત નહીં તો હવે પાછો 20-25 દિવસ તમારે આ કરવાનું, એટલે તમે એક્ટિવા કાંઈ ચલાવી જ ન શકો ને કાંઈ કરી જ ન શકો.
પણ ક્યાં મેં કાંઈક હજી મેં જરીક આમ ખાલી આ તો વજન ઉપાડ્યો હોય ને એટલે જરાક હાથ દુખે.
પણ ના, ડોક્ટર એમને બન્યા હશે બધા, ડોક્ટર ના પાડે એટલે તમારે પાટો પહેરવાનો જ આવે ને, હવે પહેરી રાખજો પાટો.
હા તો એક કામ કર, હજી બાટકા પડ્યા ને બધા તું ઉપાડી નાખ.
હા, હું એટલે તો અહીંયા આવી છું તમારા કામ હેલ્પ માટે.
હા તો કાંઈ વાંધો નહીં. અત્યારે અમે જે જરૂરિયાતમંદ લોકોને કરિયાણું પૂરું પાડીએ છીએ તો એની અંદર અમારે ઘઉંનો લોટ આવ્યો હતો, તો એ બધો અમે અત્યારે મૂકતા હતા. હવે એની અંદર હવે હાથની અંદર કોને ખબર શું થયું, એમ આવી રીતના છે ને આ હા એટલે આ હાથે બતાવું, એટલે મેં 4 ટોટલ બાચકા છે ને ઉપાડ્યા હતા, આવી રીતના બે અને આવી રીતના બે.
હવે નથી કરવું પાછું, પાછા બતાડો છો કે આવી રીતના,
તો આજે મારો ડાબો હાથ છે ને એમાં મને ખબર નહીં અત્યારે થોડોક દુખાવો થઈ ગયો છે ને 99% 100%ની ગેરંટી છે કે આ મારે બતાવવા જવું પડશે ને આની અંદર પાછો પાટો આવશે.
પણ પાછો આવવાનો જ છે પાટો. તમે 10 કિલો એક હાથે ઉપાડાય કોઈ દિવસ? હજી માંડ માંડ સારું થયું હોય, તમારા મહિનાનો પાટો હોય અને પાછો તમે આમ 10 કિલો બાચકા ઉપાડો, મારાથી નથી ઉચકાતા 10 કિલો તો.
પણ હવે આમાં શું થશે ખબર નથી. જો અત્યારે હું હે ને આમ આમ કરું ને, આમ આંગળી આખી આમ આમ કરું ને તો આમ આમ કરું ને આમ આમ, એટલે સીધો અંદર છે ને આમ થોડોક વધારે પડતો દુખાવો થાય છે. આમ કરું તો વાંધો નથી આવતો.
આ તમને ઓલરેડી અહીંયા વાગ્યું તો આજે સોજો ઉતરો છે તમારો કે જે તમે બધા કામ ધડબડાટી કરવા માંડ્યા બે હાથે.
યસ, હજી મારા બે હાથ તમે આમ જોવ ને તો બે હાથમાં જરીક આ હાથમાં તમને હજી થોડોક સોજો દેખાતો હશે, એટલે મને 99% ચાન્સ એવો છે કે આ હાથ મારો હે ને પાછો ક્રેક થયો છે, કારણ કે વજન ઉપાડવાની મનાઈ હતી મિત્રો.
પણ હું તમને ખબર છે મિત્રો, હું કેટલા વખતથી એને કહું છું કે આપણે એક વારમાં ન કરાય, 2-3 વાર ડૉક્ટરને બતાડવું પડે, એની સલાહ લેવી પડે, એ દવાઓ આપે એ સરખી ખાવી પડે, તો આમાં અંદર જે મૂંઢમાં માગ્યું હોય ને એ વટે. પણ એને માનવું જ નથી, દવાઓ ખાવી જ નથી.
આમાં કેવું છે, જો લોટ આવ્યો તો હવે આટલો બધો લોટના બાચકા હોય તો બધા ઘરેથી અંદર લઈ આવવા, પાછા બધું દેવા જવું, એટલે બધું એકારે ઉપાડવા માંડ્યો હતો.
પણ હું એક એક લઈ આવત, એમાં કંઈ થોડીક વાર વધારે લાગે, એમાં કંઈ ન હોય એક સાથે મૂકી દેવાના 20 કિલો.
એટલે એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય, એટલે એમ રાડા રાડ કરવાની કઈ જરૂર નથી. કદાચ ક્રેક હોય તો એ પાછી 15.
ક્રેક હોય એટલે કે ઈઝી નથી, ક્રેક હોય તમે તો મજાક થતી હોય એમ વાત કરો છો, ક્રેક હોય
મિત્રો આમાં કાંઈ માથાકૂટ કરવા જેવી વસ્તુ છે કે નથી તમે જરા કહી દેજો જઈને, કારણ કે જરૂરિયાતમંદ લોકોને અમે પરિવારોને કરિયાણું આપીએ, એની અંદર ઘઉંનો લોટ અમારે અઠવાડિયે ને અઠવાડિયે આવતો હોય. હવે એ બધી વસ્તુ આવતી હોય, બધી રૂમમાં ઘરમાં લઈ આવી પછી વજનવાળી વસ્તુ હોય એટલે આડાવડી ઉપડાઈ જતી હોય, એમાં આપણને ન ખબર હોય કે આ હાથે ઉપાડવાનું નથી. એમાં ભૂલમાં આજે શું થયું ખબર નહીં, આજે 4 બાચકા બે હાથમાં ઉપાડી લીધા એટલે આ હાથમાં
અને પાછા કે જ કાંઈ નથી, નોર્મલ ક્રેક હશે, બતાડી આવજો. એક મહિનાનો પાટો ખબર ને અંદર કેવી ગભરામણ થતી હતી ફીટ પાટામાં.
ઈ તો બધું થઈ જાય, એટલે એમાં કાંઈ વાંધો નથી મિત્રો, મૂંઝાવા જેવી કાંઈ વાત નથી. જો હાથ ભાંગ્યો હશે તો પાછો પહેરી લેવું, કારણ કે બતાવવા જવું પડશે, એમાં કોઈ શંકાના સ્થાન નથી.
એટલે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે જમવામાં છે ને રીંગણાનું શાક બનાવવાનું છે, એકદમ દેશી આપણું, અને એ બનાવવાનો છું હું. રેડી ને પ્રાચી?
હા, એકદમ રેડી. કેમ કે તમને મારા હાથનું તો ભાવતું નથી, એટલે આજે તમે બનાવો ને હું ખાઉં એવું મારે જોઈએ છે.
તો દીપાલી, મને જરાક મદદ કરજે હો, આપણે આપણું એકદમ ગામડાનું આપણું દેશી શાક બનાવવું છે.
ના ના, ભાઈને આપણે કોઈ મદદ કરવાની જરૂર નથી, કેમ કે એને ભાવતું નથી મારા હાથનું ખાવાનું, એટલે ધવલ.
નહીં નહીં, એ ભાવવાની વાત નથી. જો હાલો અત્યારે વાતું કરવામાં તેલ મુકાઈ ગયું છે, તેલ મુકાઈ જાય ને એટલે જો અહીંયા રીંગણા છે, લસણ, લીમડો, ટમેટું, મસાલો, મીઠું બધું જ જોજો હું બનાવવાનો છું. એટલે જો આ તેલ આવી ગયું છે કે નહીં પેલા ચેક કરવા માટે જરાક નાખવાનું. હાલો આવી ગયું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી ને. જરાક આવી જાય ને પછી એની અંદર જો આવી રીતના આપણે જીરું નાખી દઈએ. જીરું નાખ્યા પછી લસણ બધું નાખી દઈએ. હા, આવો અવાજ આવવો જોઈએ. એ આવ્યા પછી જો આમાં લીમડો નાખી દઈએ. લીમડો નાખ્યા પછી આપણે એમાં ટમેટા નાખી દઈએ. આ બધું જ નાખી દઈએ ને એટલે આપણું દેશી શાક આજે જો હું બનાવું એમાં કોઈ શંકાના સ્થાન નથી. મિત્રો આમ જોઈ લ્યો, તમારે ઘરે બનાવવું હોય રીંગણાનું શાક તો આવી રીતના બનાવાય. રેડી?
હા હા, રેડી રેડી રેડી. આજે આપણે પેલા બનાવવાની પ્રોસિજર નથી, જે ટેસ્ટની પ્રોસિજર છે ને એ હું તમને કહીશ.
ના ના, એ ટેસ્ટ સારો જ આવશે મિત્રો, એટલે એમાં કઈ એવું નથી કે આપણે બનાવીએ ને ખરાબ ટેસ્ટ આવે. એટલે તું ખાલી હલાવતી જા, હું તને કહેતો જાઉં ને એમ એમ તું કરતી જા.
ના ના, એમ મારે નથી કે તમે જ કરો, મારા હાથની કોઈ જ વસ્તુ નહીં. આજે મારે તમારા હાથનું જ ખાવું છે.
દીપાલી, આ બધું મેં કર્યું બરોબર છે ને?
દડા દડા.
હવે જોયું ને મિત્રો, જો આપણને શાક બનાવતા આવડે છે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
Ready ready.
એટલે હવે થોડાક ટમેટા સતરાઈ જાય ને 2-4 મિનિટ લગી, એટલે હવે પછી એમાં ખાલી આ રીંગણા નાખી દે, એટલું કામ કરી દે બસ.
હા, પછી
એટલા રીંગણા નાખતો ખરા તું, પછી હું તને આગળ આગળ કહું. કાં દીપાલી?
ત્યાં સુધી થોડુંક રીંગણા નાખું ને ત્યાં ધવલ થોડુંક વિચારી લે કે પછી શું નાખવાનું.
ના ના, પછી મસાલા હું તને કહું એમ જ નાખવાના છે. અત્યારે જો આ એકદમ ખુલ્લામાં રીંગણાનું શાક કરવાનું. રીંગણાનું શાક તમે બે રીતના કરી શકો, કુકરમાં કરી શકો સીટી મારીને, અને ખુલ્લી પેણીમાંય કરી શકો. ખુલ્લામાં કરો ને તો એનો સ્વાદ આખો અલગ જ આવે. એટલે જો અત્યારે લસણનો વઘાર કર્યો, ટમેટાનો વઘાર કર્યો, હવે પછી આની અંદર મેં રીંગણા નાખ્યા છે. મિત્રો, રીંગણાના શાક બપોરે જમવામાં બહુ મજા આવે.
બહુ જ મજા આવે, મને બી બહુ જ ભાવે ધવલના હાથનું રીંગણાનું શાક.
યસ, એટલે આજે તો મેં મારે બનાવવું હતું. પ્રાચી દર વખતે નાખે ને તો એ હે ને જીરું વધારે નાખી દે, ધાણા જીરું કે ને ઈ, એટલે હે ને એ રીંગણા એકદમ આમ બધા મસાલેદાર થઈ જાય. એવું નહોતું ખાવું, આજે આમ થોડુંક લચકો શાક ખાવું હતું મારે, એટલે મેં કીધું આજે બધું શાક હું બનાવું.
બરાબર, તમે બનાવો, મસ્ત મજા આવશે. તમે ટેસ્ટ કરજો, તમે કહો તો થોડુંક પાર્સલ કરાવી દો, બે બે ફાડવા, કેમ કે વધારે નથી રીંગણા અમારી પાસે, બે બે ફોડવા જે છે એ તમને શાકના મોકલાવી દો પાર્સલ, જરા કહેજો.
ના ના, એ પાર્સલ આપણે બધાને ઘરે બોલાવશું. મિત્રો, મારા હાથનું શાક ખાવા હું તમને ઘરે બોલાવીશ. હવે કામ કર, આમાં થોડુંક મીઠું નાખી દે.
મીઠું કેટલું માપ તમે કહેજો, કેમ કે ઘણી વાર વધી જાય મારાથી.
ના ના, એ હું કહું એટલું નાખ, પેલા નાખ હાલ થોડુંક, એટલે હું કહું. હા ભાઈ, એટલું નાખી દે, પછી જરૂર પડશે તો આપણે થોડુંક નાખશું. રેડી? આમાં મીઠું નાખી દીધું છે, હવે એને ચડવા દે એમને થોડુંક ઢાંકીને.
રેડી. હિંગ નાખી વઘારમાં
એ હિંગ ને બધું પછી નાખીએ તું એ મસાલાની ઉપાધિ કરમાં.
તો વાંધો નહીં.
અને બીજી વસ્તુ હજી એક મારે પ્રાચીને કેવી છે કે જો આપણે આ ઢાંકી દઈએ ને શાક, તો એની ઉપર પછી છે ને જે આપણે શું કરીએ ખબર છે કે એની ઉપર આમ તમે પાણી નાખી દો ને, એટલે આનાથી શું થાય હાલ કહી દે.
આનાથી કાંઈ ન થાય, શાક જલ્દી ચડી જાય. પણ હું તમને શું કહું છું કે આ ગેસ ફાસ્ટ જ રાખવાનો, આવી રીતના થાળી ઢાંકીને પછી ચોટી નહીં જાય ને?
ના ના, થોડોક ધીમો રાખતો હોય કઈ વાંધો નહીં, કારણ કે અંદર શું છે કે રીંગણા હોય ને એ પાછા
તો વાંધો નહીં, કેમ કે
વરાળથી ચડે.
વરાળથી ચડવા જોઈએ. આપણે પાણી નાખી દઈએ ને પાણી છે ને આપણી નીચે વરાળ કરે એટલે વરાળથી ચડે, અને પછી એ જ પાણીને આમાં અંદર નાખી દેવાનું એટલે રસો થઈ જાય.
એટલે તમારે રસાવાળું શાક થોડું ખાવું જ ને, લચકો એમ તો વાંધો નહીં, પણ ગેસ ધીમો રાખવાનો ને એમ બધું.
યસ, હા, એ ધીમો રાખીએ ને તો જ શું છે કે અંદર થોડાક રીંગણા ચડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હજી થોડુંક આમાં પાણી નાખી દે એટલે પાણીથી વરાળથી છે ને ચડ્યા કરે.
હાલો નાખી દઉં, તમે કયો એમ. આજે ધડબડાટી બોલાવી દઈએ, આજે નહીં નાખી દે, બસ
યસ યસ યસ, અત્યારે જો અત્યારે આ પાણી નાખ્યું, પાણી નાખ્યા પછી હવે રીંગણા અંદર ચડે છે, એને ચડવા દેવાના.
ચડવા દો શાકને નિરાયતે, કેમ કે રીંગણા ચડતા થોડોક ટાઈમ લાગશે. એટલે હવે નેક્સ્ટ પ્રોસેસ તમને બતાડીએ.
ચડવા, યસ, તો હવે રીંગણા થોડાક ચડવા ચડવા આવ્યા હતા એટલે ચડવા ચડવા આવી જાય ને પછી એમાં નાખ થોડી ચટણી નાખ, થોડીક આ બસ એ હળદર નાખ અને ધાણા જીરું થોડુંક માપે રાખજે, કારણ કે બસ એટલું જ રાખવાનું. જો આવી રીતના મસાલો એકદમ તમે જોઈ લ્યો, આમ મોઢામાં પાણી જાય ને એવો આવી ગયો હે. રેડી ને?
એકદમ રેડી. હવે આને મિક્સ કરી દઉં.
હા, થોડુંક હલાવી નાખ અને પછી ચડવા દે ને પાછું આ થોડુંક ઢાંકીને એટલે એવી રીતના ચડી જાય. જોઈ લ્યો, જો આમ રીંગણાનું શાક બને ને એટલે આમ તમને મજા આવી જાય, અંદરથી ખાવાની મજા આવવી જોઈએ.
મને રીંગણાનું શાક ભાવે ખરી, પણ ધવલનાથનું પહેલી વાર ખાઈશ, એટલે આજે હું ટેસ્ટ કરીશ અને કેટલું મસ્ત બને છે એ જો.
100% 100% સારું જ બને એમ મિત્રો. આપણે મેં તમને જેમ કીધું ને એ પદ્ધતિથી કરશો ને એટલે સારું જ બનશે. ચાલો મિત્રો, તો આપણું રીંગણાનું શાક તૈયાર થઈ ગયું છે. તમારે ખાવું હોય તો આવી જાજો. બાકી વિડીયો કેવો લાગ્યો એ જરાક કહી દેજો. વિડીયોને લાઈક અને શેર કરી દેજો.